હવે બાયપાસનું ખાતમુહૂર્ત થયું હોય તો જયકારો કેટલો મોટો જોઈએ એ રીતે આપણે ભારત માતા કી જય બોલાવીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજરોજ બનાસકાંઠા જિલ્લાને એક હજાર કરોડથી વધુના કામોની ભેટ ધરવાના અલગ અલગ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમની અંદર આપણી બધાની વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આદરણીય એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા જ આપણા જ જિલ્લાના અને અમારા સૌના વિધાનસભાના અધ્યક્ષ, આપણી બનાસ ડેરીના ચેરમેન શ્રી એવા આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, આપણા જ જિલ્લાના પ્રભારી એવા કમલેશભાઈ પટેલ સાહેબ, જે આપણા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી છે, ભાઈ શ્રી મારા સાથી મિત્ર અને આપણા જ વન પર્યાવરણ મંત્રી શ્રી પ્રવીણભાઈ, આપણા જ વાવ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર, શ્રી મહિડા સાહેબ, ધાનેરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ પટેલ, એ માવજીભાઈ ચૌધરી, માવજીભાઈ દેસાઈ, માવજી નામ ગણાવાય ને એટલે ભાઈ, લવિંગજીભાઈ, આપણા જિલ્લાના કલેક્ટર શ્રી મિહિરભાઈ, ડીડીઓ સાહેબ, સ્ટેટ આરએનબી સ્ટેટમાંથી ઉપસ્થિત લાલજીભાઈ, આપણા વિસ્તારના પૂર્વ રાજ્યસભાના સાંસદ શ્રી દિનેશભાઈ, પાલનપુર નગરપાલિકાના પ્રમુખ શ્રી ચીમનભાઈ, આપણા પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્ર સરકારના મંત્રી એવા પરમ આદરણીય શ્રી હરિભાઈ, એવા જ આપણા પૂર્વ સાંસદ શ્રી પરબત કાકા, આપણા લોકસભાના ઉમેદવાર શ્રીમતી રેખાબેન ચૌધરી, અહીં ઉપસ્થિત આપણા સર્વે પૂર્વ ધારાસભ્યશ્રીઓ, ખાસ કરીને પરમાદરણીય શ્રી કાંતિભાઈ, રેખાબેન, મહેશભાઈ, વસંતભાઈ, પત્રકાર મિત્રો અને આપ સૌ પાલનપુરના નગરવાસીઓ. મિત્રો, આજે જે બાયપાસ નું ખાતમુહૂર્ત થયું એનો એક જોગાનું જોગ છે. આઠ ડિસેમ્બર બે હજાર બાવીસ એ સાહેબ અમારું બધાનું રિઝલ્ટ આવ્યું હતું. અને આજે જોગાનું જોગ એવો છે કે ત્રણ વર્ષ પૂરા થયા, એનો ત્રીજો દિવસ છે અને સાહેબ આપણે ત્રણ વાગે એનું ખાતમુહૂર્ત કર્યું છે. બાયપાસ એ પાલનપુરની ખૂબ મોટી જરૂરિયાત હતી. આ બાજુની પ્રજાની જબરજસ્ત માગ હતી. અને જ્યારે જ્યારે હું તમારી જોડે આવ્યો આ ત્રણ વર્ષની અંદર અનેક વાર જવાનું થયું આ વિષયને લઈને. તમે જે મને સાથ અને સહકાર આપ્યો છે, જે સંવેદનશીલ અભિગમ દાખવ્યો છે, દરેકે દરેક ગૂંચો ઉકેલવામાં જ્યારે જ્યારે હું અટવાયો ત્યારે તમે જે મને માર્ગદર્શન આપ્યું છે, ચિંતા નહીં કરવાની, થઈ જશે. એકવાર તો મને એવું કીધું, બીજી હમણાં છેલ્લે છેલ્લે જતો હતો ત્યારે સાહેબ કે મને યાદ જ છે મગજમાં, જે હું બોલું એ પહેલા પહેલા કહી દે સાહેબ. એટલે સાહેબ અમે બધા જ બનાસકાંઠા વાસીઓ ગુજરાત સરકારનો, કારણ કે ભાજપના એક અદના કાર્યકર તરીકે ત્યારે પ્રજાએ આટલો વિશ્વાસ મૂકીને, એક ભરોસો રાખીને અહીંથી મને ચૂંટીને મોકલ્યો હોય એ ભાજપ ઉપરના વિશ્વાસનું પ્રતીક છે, નરેન્દ્રભાઈ મોદીના દ્રષ્ટિકોણનું પ્રતીક છે. અને આ વિકાસ, આ બાયપાસ એ આવનારા ભવિષ્યમાં માત્ર બાયપાસ કે એક રોડ નહીં હોય, પરંતુ બનાસકાંઠા જિલ્લાનો વિકાસનો એક નવો માર્ગ હશે.
સાહેબ, આજનો કાર્યક્રમ એક હજાર કરોડના વિવિધ અનેક લોકાર્પણો સાથેનો અને ભૂમિપૂજન સાથેનો કાર્યક્રમ છે. એટલે બાયપાસ સિવાય પણ જ્યારે અહીં પરમ આદરણીય કુંવરજીભાઈ બાવળિયા હાજર હોય ત્યારે હું અવશ્ય કહીશ કે સાહેબ, આપણે જે કસરા દાંતીવાડા પાઇપલાઇનનું કામ શરૂ કર્યું હતું એ પણ પૂર્ણતાના આરે છે. જે બાલારામ ધનપુરા પાઇપલાઇનનું કામ શરૂ કર્યું હતું એ પણ પૂર્ણતાના આરે છે. એ પણ ખૂબ મોટા કામો આવનારા ભવિષ્યમાં આપણી જનતાને મળવાના છે. ખાસ કરીને આપણી બધાની એક સમસ્યા, જે પ્રશ્ન ઊભો થયો હતો કલેક્ટર ઓફિસનો, સાહેબ હું તમારો સવિશેષ એની અંદર પણ આભાર માનીશ કે આ કલેક્ટર ઓફિસ દૂર જવાની હતી અને એનાથી બધી જ પાલનપુરના તમામ પ્રજાજનો એકદમ ચિંતિત હતા, કારણ કે નાના નાના કામ માટે સાત સાત કિલોમીટર દૂર દૂર જવું પડે. પરંતુ આ વાત તમે સાંભળી અને વહીવટી તંત્રે પણ એમાં ખૂબ સાથ આપ્યો અને આખરે તમે આ કલેક્ટર ઓફિસ અહીં આ જે જગ્યાએ જોરાવર પેલેસની અંદર બનાવવાની આપે જે મંજૂરી આપી છે તે બદલ પણ હું આપનો આ તબક્કે આભાર માનું છું. આજે વિકાસના કામો આજે આપણે ખુલ્લા મૂકવાના છીએ, લોકાર્પણ કરવાના છીએ. એની અંદર આરોગ્યના પણ કામો છે, પીએચસીના લોકાર્પણ છે. એના સિવાય અમારો લક્ષ્મીપુરા ગામ અને એનીનો એનો એક બ્રિજ, ફાટક ઉપરનો બ્રિજ, એનું પણ ખાતમુહૂર્ત અત્યારે થવાનું છે. સાથે સાથે રતનપુર મેરવાડા બ્રિજ, એનું પણ ખાતમુહૂર્ત થવાનું છે. ગઠામણ બ્રિજ જે આપણો હતો એનું પણ એક લોકાર્પણ છે. એકેડેમિક રીતે જોઈએ તો આદર્શ કન્યા છાત્રાવાસ સાથે એમની ભણવાની પણ સગવડ સાથેનું એક છાત્રાવાસનું પણ અત્યારે ખાતમુહૂર્ત છે. સાથે સાથે બીએડ કોલેજ ડાયટ એનું પણ અત્યારે ખાતમુહૂર્ત છે. ડીસાના એક રેલવે બ્રિજનું પણ અત્યારે ખાતમુહૂર્ત છે. આમ તો ખૂબ મોટી સંખ્યા છે, પરંતુ એમ કહું કે સમગ્ર દ્રષ્ટિએ દરેક ક્ષેત્રોને આવરી લેતું આ હજાર કરોડ ઉપરાંતની ગુજરાત સરકારની જે ભેટ છે જે આપે આપી છે તે બદલ હું તમારો હૃદયપૂર્વકનો આભાર માનું છું. અને આપણે સૌ આપ સૌના સ્વાગત સાથે એકવાર જોરદાર ઊંચા હાથ કરી અને બાયપાસની એમની જે મંજૂરી છે એના માટે તાળીઓ પાડી. અસ્તુ. આજે જે આપણી બધાની વચ્ચે ખૂબ આનંદમય વાતાવરણની અંદર બાયપાસનું ખાતમુહૂર્ત થયું છે અને ખાસ તો મોદી સાહેબે અને આપણા ભૂપેન્દ્રભાઈ સાહેબે એક વાત શીખવાડી છે કે જેનું ખાતમુહૂર્ત કરીએ એનું લોકાર્પણ પણ અમે જ કરીએ છીએ. એટલે સાહેબ, એટલું ઝડપથી આપણે લોકાર્પણ કરીએ એ જ ભાવના સાથે, એ જ શુભેચ્છાઓ સાથે આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.